સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે મહત્વના સમાચાર. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ આજે પોલીસ વિભાગમાં વર્ગ ત્રણ સંવર્ગ હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની કુલ તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી. ભરતી પ્રક્રિયા માટેની ઓનલાઈન અરજીઓ ત્રીજી ડિસેમ્બરથી ઓજસ પોર્ટલ પર શરૂ થશે, જે ત્રેવીસમી ડિસેમ્બર સુધી ચાલશે. કુલ જગ્યા અને કેડર મુજબ વિગતો ઉપર નજર કરીએ તો પીએસઆઈ કેડરની કુલ આઠસો અઠ્ઠાવન જગ્યા પર ભરતી થશે, જેમાં છસો ઓગણસાઠ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એકસો ઓગણત્રીસ બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, સિત્તેર જેલર ગ્રુપ બેનો સમાવેશ થાય છે. જ્યારે કે લોકરક્ષક કેડરની કુલ બાર હજાર સાતસો તેત્રીસ જગ્યા પર ભરતી થશે, જેમાં છ હજાર નવસો બેતાલીસ બિન હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ, બે હજાર ચારસો અઠ્ઠાવન હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ, ત્રણ હજાર બે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, તો ત્રણસો જેલ સિપાહી, એકત્રીસ જેલ સિપાહી મહિલાનો સમાવેશ થાય છે. તો પોલીસ વિભાગમાં થવા જઈ રહી છે બમ્પર ભરતી. લોકરક્ષક દળમાં અલગ અલગ જે ભરતી થવા જઈ રહી છે તેમાં મોટા પાયે પોલીસ વિભાગમાં ભરતી થશે. પીએસઆઈમાં બિન હથિયારધારી, હથિયારધારી અને જેલર ગ્રુપ મળી અને કુલ આઠસો અઠ્ઠાવન ભરતી કરવામાં આવશે. આ ઉપરાંત જે અલગ અલગ ભરતી છે, બાર હજાર સાતસો ને તેત્રીસ જેટલા બિન હથિયારધારી, હથિયારધારી જે પોલીસ ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટરની ભરતી થવા જઈ રહી છે. પીએસઆઈની જો વાત કરવામાં આવે, આઠસો અઠ્ઠાવન જેટલા પીએસઆઈની ભરતી કરવામાં આવશે.